અને નિયમની અંદર તમે રહો તો નિયમ તમારું કલ્યાણ કરી દે. નિયમ તમે લીધો એટલે નિયમમાં કલ્યાણ જ થઈ જાય તમારું. એક શેઠજી હતા રાજભા, એમને નિયમ લીધો. આમ શું કે નિયમ કદી પાડતા નહીં, પણ એમના ધર્મપત્ની હતા કે ભાઈ એક સંન્યાસી મહાત્મા આવ્યા છે કે લાવો એમના જોડે કંઈક નિયમ લેવડાવું. એટલે શેઠજીને કે આજનો દિવસ દુકાન બંધ રાખો, આ મહાત્મા આવ્યા છે તો આપણે એમના દર્શન કરવા જઈએ. એટલે મહાત્માના દર્શન કરવા લઈ જાય છે. એટલે મહાત્મા કે શેઠજી કઈ નિયમ પાડો છો તમે? એટલે કે નિયમ એટલે કે હા, હું ગાદી ઉપર સવારે વહેલો જતો રહું છું અને ગાદી તપાવું છું બરાબર. કે એ તો બરાબર છે ધન સંપત્તિ, પણ પરમાર્થ લગતો કોઈ નિયમ ખરો? કે ના, એવો તો કોઈ નિયમ પાડ્યો નથી. કે સાધુ સંતો જોડેથી કઈ નિયમ લીધેલો હોય ને પાડ્યો હોય એવો? કે ના, એવો તો નિયમ કોઈ લીધો નથી. આપણે કિરીટભાઈ કાલ નિયમ લેવડાયો લેવડાયો ને અવનીબેન બરાબર છે? મસાલો ખાધો નહીં ને આજ, પાકા થઈ ગયા. લો નિયમમાં વધાઈ લો તાળીઓથી. એટલે નિયમ કોઈ પણ લો ને કલ્યાણ કરી નાખે હો. એટલે શેઠજી કે ગમે તે એક નિયમ લઈને જાઓ અહીંયાથી. તો શેઠજી કે નિયમ શું લઉં? બહુ વિચાર કરે છે પણ કઈ સમજણ પડતી નથી. પણ કે આ તો ધર્મપત્ની લઈ ગયા છે એટલે નિયમ તો કંઈક લેવો જ પડશે. એટલે શેઠજી કે એક નિયમ લઉં કે. તો સાધુ સંત મહાત્મા કે બોલો કયો નિયમ લેશો? કે મારી દુકાનની સામે બરાબર ગધેડા બધા બાંધેલા હોય છે, એટલે બધા ગધેડાઓ છે ને એમને હું જોઈને પછી જમીશ કે આ નિયમ લઉં છું. મહાત્મા કે કઈ વાંધો નહીં, એ નિયમ તો એ નિયમ લે, ગધેડા જોઈને ખાજે પણ નિયમ તો લે. એટલે નિયમ લીધો. રોજ ભૂખ લાગે એટલે આમ જોવે, ગધેડા જોવે ને જમી લે, ગધેડા જોવે ને જમી લે. બહુ દિવસ ચાલ્યું. એક દિવસ શેઠજીને બરાબરની ભૂખ લાગી છે ને સામે ગધેડા દેખાય નહીં. આ નિયમને તો ધીમે ધીમે છ મહિના, બાર મહિના, વરસ, બે વરસ, ત્રણ વરસ ચાલ્યું. એક હજાર દિવસ પૂરા થવાયા. એક હજારમો દિવસ પૂર્ણ હતો નિયમને. એક હજાર દિવસ પૂરા થતા હતા ને એ દિવસે શેઠજીને એવી ભૂખ લાગી ને સામે ગધેડા દેખાય નહીં. શેઠજી કે ભારે કરી, ઘણું આમ જોવે છે તેમ જોવે છે પણ એકેય ગધેડો દેખાય નહીં. એટલે શેઠજીથી રહેવાયું નહીં. કદી કોઈ દિવસ સામે કિનારે ગયા નહીં હોતા, આમ દુકાન છોડીને ક્યાંય બહાર નહીં નીકળ્યા હોતા. ત્યાં તો આજ તો ઊભા થઈને પૂછવા ગયા કે અહીંયા ગધેડા કેમ દેખાતા નથી આજ કે?
કે આજ માલનો ઓર્ડર વધારે મળ્યો એવી લાગેલી. અને તો શેઠજી તો ગયા નદીના કિનારે. આ બાજુ પેલો જે ગધેડા આંકનારો ભાઈ હતો એને ગધેડાને માટી ભરવા માટે બધું ખોદાણ તો કરવું પડે, એટલે ખોદતો હતો. હવે જે ખોદતો હતો ને એમાં મોટો ચરુ નીકળ્યો. એટલે પેલો આમ આમ જો, એને ગધેડાને માટી ભરવા માટે બધું ખોદાણ તો કરવું પડે, એટલે ખોદતો હતો. હવે જે ખોદતો હતો ને એમાં મોટો ચરુ નીકળ્યો. એટલે પેલો આમ આમ જોવા માંડ્યો કે કોઈ જોઈ તો નહીં જતું ને કે, એટલે આમ આમ જોતો હતો. અને આના એટલામાં આવું આ શેઠજીના, અને શેઠજી હવે જેવા ગધેડા જોયા એટલે તરત જ કીધું, જોઈ લીધા, જોઈ લીધા, જોઈ લીધા. એટલે પેલો તરત જ વિચારમાં પડી ગયો કે આ બધું ધન દોડી ગયો. એ શેઠજી જોઈ લીધું ભલે, પણ કોઈ કહેશો નહીં કે આવો અહીંયા બધા ચરુ તમારે ત્યાં લઈ જાઓ કે, અને હું ગધેડા સાંજે લઈને આવું ને એટલે આપણે જે હોય ને એમાંથી ભાગ પાડી લઈશું. તે મોટો એની જોડે થેલો હતો ને થેલો લઈને ત્રણ ચાર ચરુ નીકળે તો બધા શેઠજીને બાંધી દીધા. અને શેઠજી તો ગાડી લઈને આયા. અને પછી સાંજ પડી, પેલો ગધેડાવાળો જે આંકતો હતો એ ભાઈ આવ્યો અને આવી અને બધા ચરુ ખોલ્યા તો હીરા માણેક ને મોતી ને એટલું બધું ધન. શેઠજી ગદગદ થઈ ગયો. એના ભાગમાં જે ધન મળ્યું એ ધન લઈ ને કે પેલા સંત મહાત્મા ક્યાં છે? જ્યાં સંત મહાત્મા હતા ત્યાં શોધતો શોધતો જઈ અને એમની ચરણોમાં ધન આપી દીધું કે મહાત્મા, મેં આખી જિંદગી સવારથી સાંજ સુધી, સવારથી લઈ અને સાંજ સુધી મહેનત કરતો અને મેં જે રૂપિયો ભાળ્યો નહીં એ માત્ર આ તમારો આ એક નિયમ લેવાથી હું ધન સંપત્તિ અને વૈભવથી ભરપૂર થઈ ગયો. આટલું ધન મને મળ્યું. સંતના ચરણોમાં અર્પણ કરી દીધું. સંત ગયા, આ બધું અમારે શું કામ, લઈ જા તારા ઘેર અને પરમાર્થ લગતા કાર્યો કરતો રહે. આવી રીતે ભાગવતજી ઉપર આજે તમે એક એવો નિયમ લઈને જાઓ જીવનમાં કે તમારું જીવન સાર્થક કરી દે અને તમને કાયમ માટે યાદ રહે કે હું હરિદ્વાર ગયો તો હરિદ્વાર જઈ અને મેં કથા સાંભળી હતી, ત્યાંથી હું આ નિયમ લઈને આવ્યો છું. તમારો કોઈ પણ દોષ હોય તો પણ અહીંયા અર્પણ કરી દેજો. તમારે ભગવાનને એમ લાગે કે ભાઈ મેં ભાગવતજી સાંભળ્યું છે ને આજથી નિયમિત રોજ એક ઓમ નમો ભગવતે વાસુદેવાયની માળા કરીશ. તમારા કુળદેવી હોય એમની માળા, તમારા જે ઈષ્ટદેવ હોય એમની માળા, તમને જે કોઈ પણ અનુકૂળ લાગે, તમને તમારા મનમાં જે સારું લાગે એ નિયમ અહીંયા અર્પણ કરીને જજો.